નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો. અરબ સાગરમાં વર્ષ બે હજાર પચીસનું પહેલું સાયક્લોનિક શક્તિ સક્રિય થઈ રહ્યું છે. વાવાઝોડાને લઈને ભારતીય મોસમ વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે અને આઈએમડી મુજબ અરબ સાગર ઉત્તર પૂર્વ આગામ ડીપ ડિપ્રેશન બન્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ હળવા મધ્યમ વરસાદ થશે. અરબ સાગરમાં સક્રિય ડીપ ડિપ્રેશન આગામી કલાકોમાં ચક્રવાત ફેરવાશે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિમી ઝડપે પવન પણ ગાજવીજ સાથે વરસાદ પડશે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વેરાવળ સહિત ઘણા બંદરો પર એલસીએસની દક્ષિણ દરિયાકાંઠે ડીસાઈ સિગ્નલ લગાવ્યું છે અને આ સાથે અમદાવાદ સહિત પશ્ચિમ ગુજરાત પર વરસાદ થશે. વધુ આગળ વાત કરીએ કે મફતમાં ઘરે લઈ જાઓ એલપીજી સિલિન્ડર, ગ્રાહકો માટે દિવાળીની ભેટ. દિવાળી નજીક આવી રહી છે તો તહેવારો પહેલાં જ ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ સરકાર મહિલાઓને મફત એલપીજી સિલિન્ડરનું વિતરણ કરી રહ્યા છે. વડા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને મફત એલપીજી સિલિન્ડર મળશે. સરકારી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશની સત્તર પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ મહિલાઓ ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલી છે અને તે સીધો લાભ મળે છે. યોગી સરકાર વર્ષમાં બે વાર મફત સિલિન્ડર આપે છે. એક સિલિન્ડર હોળીના તહેવારો પર આપવામાં આવે છે અને બીજો દિવાળી પર આપવામાં આવે છે. મફત એલપીજી સિલિન્ડર ફક્ત પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા પરિવારને જ આપવામાં આવે છે. કોઈ અલગ અરજીની જરૂર રહેશે નહીં. વધુ આગળ વાત કરીએ, ખેડૂતોને દિવાળી પહેલાં મળશે એકવીસમો હપ્તો. દેશભરમાં ખેડૂતોએ પીએમ કિસાન યોજના હેઠળ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ખેડૂતોને આ હપ્તા મળી ચૂક્યા છે, પરંતુ દેશભરમાં લાખો ખેડૂતોના ખાતામાં હજુ પણ ચાલી રહ્યા છે. આ વખતે સરકારે ત્રણ રાજ્યોના ખેડૂતોનો હપ્તો મોકલી દીધા. કિસાન સન્માન નિધિ આગામી હપ્તાને ક્યારે આવશે? પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે સત્યાવીસ લાખ ખેડૂતોને બે હજાર રૂપિયા હપ્તો ટ્રાન્સફર થઈ ચૂક્યા છે. અને આનું કારણ એ છે કે રાજ્યના તાજેતરમાં પૂરથી ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું છે. તે સરકારે રાહત તરીકે અગાઉથી જ હપ્તો મોકલી દીધો હતો અને દેશની બાકીના ખેડૂતોને વિચારી રહ્યા છે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તોને તે લેડ ખાતા ક્યારે આવશે? સરકારે પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો ક્યારે મોકલશે? સરકારે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ ઘણા મીડિયા અહેવાલો અનુસાર દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર થઈ શકે છે. આનો અર્થ એ થાય છે કે પીએમ કિસાન યોજના હેઠળ આગામી એકવીસમો હપ્તો બે વીસમો ઓક્ટોબર બે હજાર પચીસ પહેલાં મળી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે પેટ તૂટેલા રોડ, પાકને નુકસાન. ગુજરાતના પડેલા ભારે વરસાદને બાદ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા, જેના કારણે એક વર્ષ પહેલાં બનેલા રસ્તાઓની ગુણવત્તા પર સવાલો ઊભા થાય છે અને આ બાબતે મુખ્યમંત્રી ખૂબ જ નારાજ થયા છે અને તેમણે જવાબદાર અધિકાર સામે કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. કેબિનેટ બેઠકમાં તેમણે નવરાત્રી બાદ સમારકામ શરૂ કરવા, ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવા પણ સૂચનાઓ આપી દીધી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસ સિલિન્ડરના નવા ભાવમાં જાહેર. તહેવારોની સિઝનમાં સામાન્ય લોકો માટે ઝટકો લાગ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર વધુ મોંઘો થયા છે. પેટ્રોલિયમ કંપનીઓના ભાવમાં સોળ પોઈન્ટ પચાસ સુધીનો વધારો કર્યો છે અને દિલ્હીમાં ભાવમાં હવે અઢારસો એંસી પંદરસો એંસી વધીને ઓગણી પંદરસો પંચોતેર પોઈન્ટ પચાસ થયા છે. જોકે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. આ ભાવમાં મુખ્યમંત્રી રેસ્ટોરન્ટ અન્ય વ્યવસાયો માટે અસર થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને દિવાળી સુધરશે, બોનસ મળશે. સરકાર ખેડૂતોને તેમના ખરીફ પાકોને પોષણ ભાવમાં મળી રહે તેમ હેતુ ખરીફ પાક માર્કેટ સિઝનમાં બે હજાર પચીસ અને છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવમાં ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ ખરીદી જાહેર કરી છે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા લિમિટેડ દ્વારા ખરીદી એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. આ વર્ષે સરકારે બાજરી, જુવાર અને રાગી ટેકાના ભાવમાં ઉપરપ્રતિમાં ત્રણસો રૂપિયા બોનસ આપવાની પણ જાહેર કરી છે. જે ખેડૂતો આ યોજનાને લાભ લઈ ઈચ્છુક હોય તેમને એકથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન બાયોમેટ્રિક ઓથોરિટી દ્વારા ઓનલાઈન નોંધણી કરવાની ફરજિયાત છે.
વધુ આગળ વાત કરીએ કે બે હજારનો એકવીસમો હપ્તો આવશે આ તારીખે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનામાં એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનાની રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો વીસમો હપ્તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓગસ્ટ મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબર મહિનાના બીજા સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. વધુ મહત્વ આગળ વાત કરીએ, એક ઓક્ટોબર બે હજાર પચીસ લાગુ થશે નવા નિયમો. એલપીજી સિલિન્ડરના ભાવમાં બદલાશે. ઓક્ટોબરથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થવાની સંભાવના છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોના ગ્રામ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યા છે, પરંતુ ચૌદ કિલોગ્રામ ઘરેલું સિલિન્ડરના ભાવમાં છેલ્લા આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ બદલાયા છે અને લાંબા સમયથી સ્થિર છે.
તેથી આ વખતે ગ્રાહકોને રાહત મળવાની આશા છે. આ ઉપરાંત એસટીએફ અને સીએનજી અને પીએનજીની કિંમતમાં પણ બદલાઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ માટે મળશે સાત વસ્તુ ફ્રી. રાજ્ય સરકાર ઓક્ટોબર બે હજાર પચીસ માટે રાશનની દુકાનને અપાતા જથ્થાને પરમિટ જાહેર કરવામાં આવી છે અને જેમાં ઓક્ટોબર બે હજાર પચીસ માટે ખાંડની સો ટકા નિયમ અને તહેવાર ફાળવણી કરવામાં આવી છે. મીઠાની સો ટકા ફાળવણી થઈ છે, જેમાં દુકાનદારો પચાસ ટકાથી સો ટકા સુધી પોતાની જરૂરિયાત મુજબ ચલણ ભરી શકાશે. તુવેર દાળની માત્ર પચાસ ટકા ફાળવણી કરવામાં આવી છે અને ચણાની દાળની સો ટકા ફાળવણી કરવામાં આવી છે. તહેવારને ધ્યાનમાં રાખીને ખાદ્ય તેલમાં સો ટકા ફાળવણી કરવામાં આવી છે. પરમિટ માટે દુકાનદારો ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં ચલણના પૈસા ભરી દેવાના ફરજિયાત છે. જો કે દુકાનદારોની મહેનતાણા અંગે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. આ વખતે નેશનલ વન રેશન કાર્ડ યોજના હેઠળ પરિસ્થિતિઓ પોર્ટેબલ પરમિટનું ચલણ એકસાથે જ જનરેટ ભરવાનું રહેશે. પરમિટ ત્રેવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન જનરેટ કરી શકાશે અને તે નાણાં પર આ સમય મર્યાદા જ રહેશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ લાભનો કયા ખેડૂતને મળશે, જાણશું તે તેના નિયમો. પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ જો પાકને નુકસાન થાય છે તો ખેડૂતોને સરકાર દ્વારા વીમાના સ્વરૂપે વળતર પણ આપવામાં આવે છે. જાણો આ યોજનાનો કોને લાભ મળે છે? તે દેશની પચાસ ટકાથી વધુ વસ્તીઓ છે ખેડૂતો જ છે. આ જ કારણે કે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશના ઘણા ખેડૂતો એવા છે કે આર્થિક રીતે સમૃદ્ધ નથી. તેનો ખેડૂતોને લાભ આપવા માટે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે હવામાનને કારણે અથવા વિવિધ કારણોસર પાકને નુકસાન થાય છે, જેને કારણે ખેડૂતોને ઘણું નુકસાન થાય છે. ભારત સરકાર ખેડૂતને આ નુકસાનથી બચવા માટે પણ વ્યવસ્થા કરી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે મોટો ઝટકો, પેટ્રોલના ભાવમાં એકસો પાંચને પાર. કોલકાતામાં પેટ્રોલનો ભાવ દેશમાં તમામ મહાનગરો સૌથી વધુ એકસો ને પાંચ પોઈન્ટ એકતાલીસ પ્રતિ લીટર સુધી પહોંચ્યો છે. અમદાવાદમાં ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ, મુંબઈમાં પેટ્રોલમાં એકસો ત્રણ પોઈન્ટ પચાસ અને દિલ્હીમાં ચોરાણું પોઈન્ટ સિત્તેર પ્રતિ લીટરે છે. રાજ્યના લોકો અલગ અલગ કરને કારણે શહેર પ્રમાણે ભાવમાં મોટો તફાવત છે. બે હજાર બાવીસ પછી ભલે રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર હોય છતાં સ્થાનિક વેટ અને કરના કારણે ગ્રાહકોને ભાર સહન કરવો પડે છે અને જીએસટીનો ઘટ્યો પણ પેટ્રોલની કિંમત ના ઘટી.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓને રાહત આપવામાં ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. તે ગુજરાતના કિસાન સન્માન યોજનામાં અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધીનું વળતર આપશે. કુદરતી આફતને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. જેમાં સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તેમને પણ ચાર હેક્ટર માટે પચીસ હજાર રૂપિયાનું વળતર પણ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે નવરાત્રિના રસિયાઓ માટે મોટા સમાચાર, ખેલૈયાઓ માટે સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગ આગાહી મુજબ આગામી સપ્તાહની ગુજરાતમાંથી ચોમાસું તબક્કામાં વિદાય લેવાનું શરૂ કરશે અને નબળી નકારાત્મક ડોલની સ્થિતિ અને ડ્યુઅલ અલનીનોને કારણે આ શક્ય બને છે. સામાન્ય રીતે પચીસ ટકા પચીસ સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લે છે, પરંતુ આ વખતે વહેલું વિદાય લઈ શકે છે. આનાથી નવરાત્રિ પણ ગરબા રમવા માટે અનુકૂળ વાતાવરણ પણ મળી શકશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીની વેચાણ અને ખરીદી અંગે કડક બનવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોમ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે અને તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિતા વધશે અને રોકાણકારોને, ખરીદદારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદા મળશે. અને નિષ્ણાતો હવે કહે છે કે આ ચાંદીના ભાવ પર અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા રોકાણ કરવાની યોજના બનાવવાની રહેલા લોકો નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે ફેરફારો. પહેલી સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે અને બિલ ચૂકવણી, ઇંધણ ખરીદી પર ઓઇલ ખરીદી દરમિયાન તમારે વધારાના ચાર્જ ચૂકવવા પડી શકે છે અને ઓટો ડેબિટ નિષ્ફળતા બે ટકા દંડ વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવે છે અને રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેની તમારા ખર્ચનું અગાઉથી સંચાલન કરો છો. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો અથવા ખર્ચ અગાઉ ટ્રેક રાખો, જેથી બિનજરૂરી દંડ ટાળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ. કેટલીક બેંકો એટીએમ ઉપાડવા પર નવા ચાર્જ લાવવાની તૈયારી કરી રહી છે અને નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગે છે અને રોકડ ઉપાડવાને બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાનું સારું લાગે છે.
વધુ આગળ વાત કરીએ કે એફડી વ્યાજ દરો બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પર વ્યાજ દર પર બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ છ પોઈન્ટ પાંચ ટકાથી સાત પોઈન્ટ પાંચ ટકા સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલા નિર્ણય લેવાની ફાયદાકારક બની શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કપાસની આયાત ડ્યુટી મુક્તિ એકત્રીસ ડિસેમ્બર બે બે હજાર પચીસ સુધી લંબાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાઈ છે. અગાઉ આ છૂટછાટ ત્રીસ સપ્ટેમ્બર સુધી હતી. આ પગલામાંથી કાપડ ઉદ્યોગનો મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી રહી છે. ભારતે ચાલીસ દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી દીધી છે અને સરકારના આ નિર્ણય નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ જોવે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમના પાક સીધા ગ્રાહકોને વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા હતા અને આ વાતમાં કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે farm to computer merger model ખેડૂતોના મદદ નફો મેળવવામાં મદદરૂપ થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે લાભદાયક છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટે પાંચ યોજનાઓ છે ખેડૂતો માટે ઉપયોગી. જો કે તમે આયોજિત નથી કરતા તો વહેલી તરીકે આ યોજનાઓ અરજી કરીને લેજો. આવક વધારવાના મદદરૂપ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદ સિંચાઈ લઈને નાણાકીય સહાય સુધી તમામ બાબતોને પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમની હેઠળ કૃષિ માટે પર્યાપ્ત કેન્દ્રની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોની કૃષિ માટે સરકારી સબસિડી રૂપે ચાર ટકા રાહત દર કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી બે પોઈન્ટ પાંચ કરોડનો યોજનાઓ લાભ લીધો છે.
Yeah.